વડોદરા માર્ગ અને મકાન વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે માર્ગ સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી છે. જિલ્લા પંચાયત હસ્તકના કુલ એક હજાર છેતાલીસ રસ્તાઓ, જેની કુલ લંબાઈ છવ્વીસો પંદર પોઈન્ટ નેવ્યાસી કિમી થાય છે, તે પૈકી જરૂરિયાત મુજબના રસ્તાઓ પર પેચવર્કની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી છે. અત્યાર સુધીમાં ત્રણ હજાર નવસો અઠ્યાસી ટન વેટમિક્સ પેચ, બારસો પંચ્યાસી ટન મેટલ પેચ, તેરસો ત્રાણું ટન રબરનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે. આ કામગીરી માટે સત્તર જેસીબી, પાંચ રોલર, બત્રીસ ડમ્પર, તેર ટ્રેક્ટર તથા એકસો અઠ્યાસી મજૂરો સહિત પૂરતું માનવબળ અને સાધન સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ચોમાસા દરમિયાન પડેલા ભારે વરસાદ તથા ભારે વાહનોની સતત અવરજવરના કારણે ખાસ કરીને ઇન્ડસ્ટ્રીયલિસ્ટ એરિયા તેમજ એપ્રોચ રોડ પર થયેલ નુકસાનને ધ્યાનમાં રાખી માર્ગ અને મકાન વિભાગે તાત્કાલિક પગલાં લઈ સમારકામનું કામ ઝડપથી હાથ ધર્યું છે. વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જાહેર જનતાને આરામદાયક અને સુરક્ષિત માર્ગ સુવિધા ઉપલબ્ધ રહે તે માટે રસ્તા સમારકામની કામગીરી સતત ચાલુ રહેશે તથા જ્યાં જરૂર પડશે ત્યાં તાત્કાલિક સમારકામ હાથ ધરાશે.